તાલુકા પંચાયત કચેરી નલિયા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે હજાર પચીસના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કલેક્ટર કચ્છ ભુજ ડીડીઓ કચ્છ ભુજ ડોક્ટર મિતેશ ભંડેરી ડોક્ટર મનોજ દવે કચ્છ તાલુકા વિકાસ અધિકારી અર્જુનભાઈ આહિર તેમજ ડોક્ટર એમ કે સી ના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત કચેરી અબડાસા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે જેમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ ભાવનાબા સુરેશસિંહ અને પરશોત્તમભાઈ મગનભાઈ મારવાડા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તાલુકા પંચાયત શ્રીઓ મહાવીરસિંહ રમુભા અને દાદા અદ્રેમાનજત સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ બનુભા જાડેજા તેમજ અબડાસા તાલુકાના સરપંચ શ્રીઓએ હાજરી આપી હતી કાર્યક્રમની શરૂઆતની પ્રાગટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ ટીબી ફ્રી પંચાયતના કાંઈ ક્રાઇટેરિયા વિશે સમજૂતી આપવામાં આવી ત્યારબાદ અબડાસા તાલુકાને એકવીસ ટીબી ફ્રી પંચાયતના સરપંચ સરપંચશ્રીઓને ટીબી ફ્રી પંચાયતો સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપવામાં આવી હતી ટીબી ફ્રી પંચાયતો ઉમેરાય તે દિશામાં સામૂહિક સહિયારા પ્રયાસો કરવા અપીલ કરવામાં આવી હતી તમામ પ્રયોગોનું એન્કરિંગ સમાભાઈ દ્વારા કરવામાં આવેલ સ્વાગત એસટીએસ ઘનશ્યામભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું તો આભાર વિધિ હેમાલીબેન શર્મા દ્વારા કરવામાં આવી આ કાર્યક્રમને સફળ બનાવવા એસટીએલએસ પાર્થભાઈ સીએચઓ અને આરોગ્ય સ્ટાફ દ્વારા જેમત ઉઠાવવામાં આવેલ સંચાલન ડીએસબીસીસી ઇસ્માઇલ સમાએ કર્યો હતો રેડી ગ્રામ સરોપરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ ધાબરાસા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ આજરોજ ટીબી મુક્ત જે ગ્રામ પંચાયતો થઈ છે એનું સરપંચોનું ગ્રામ ગામનું ગામના પદાધિકારીઓનું સન્માન માટે આજે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવ્યો એમાં તાલુકાના આરોગ્ય અધિકારી દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા આજે લગભગ અબડાસામાં એકવીસેક પંચાયતો ચોર્યાસીમાંથી એકવીસેક આજે ટીબી મુક્ત થઈ અને એના એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય એવી જ રીતે એ ચિંતા કરે તાલુકો મારું કેમ ટીબી મુક્ત થાય જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે એવી રીતે આજે અબડાસામાં એ સંદેશો દઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચજીઓનું સન્માન કર્યું એકવીસ પંચાયતો આજે ટીબી મુક્ત થઈ છે અને પહેલાં કંઈક ઇડિયા એટલે લગભગ બત્રીસ તેત્રીસ ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીબી મુક્ત થઈ છે અને સરપંચ સંગઠન હતી જેમને એમને ખાસ એક જાણ પણ કરી છે અને માહેતરી પણ આપીએ છીએ કે ખરેખર ટીબી કોઈ પણ એક ગામમાં દર્દી હોય ટીબીનો બે હોય ચાર હોય એના માટે ત્યાંના આરોગ્યના કર્મચારીઓ દાતાઓ માટે દોડતા હોય દાતાની કીટ લગભગ પાંચસો આઠસોની એક કીટ થતી હોય તો અમે સરપંચ સંગઠનના પ્રતિનિધિ આજે એમને બાહનગીરી પણ આપી છે કે ખરેખર અમને સરપંચોને તમે કહો કે અબડાસા તાલુકામાં કેટલા દર્દી છે આઠસો છે કે હજાર છે ટોટલ તો એમની કીટની વ્યવસ્થા કોઈ નહીં કરે અમે દાતાઓ પાસે પણ કહેશું પણ નહીં કરે તો સરપંચ સંગઠન ના અહીંયા મહામંત્રી શ્રી વિનેશભાઈ બેઠા છે મોતા સરપંચ ઉપપ્રમુખ શ્રી સજ્જનસિંહ મિંધાળ સરપંચ બેઠા છે અમે પણ બાહનગીરી આપી છે કે જ્યાં જ્યાં અમારી જરૂર પડશે

છે સોરી ચોરાસી ગ્રામ પંચાયતો છે તેમાં આ સાલે બે હજાર ચોવીસમાં એકવીસ ગ્રામ પંચાયત કેવી મુક્ત થઈ ગયા છે અને બે હજાર બાવીસમાં અગિયાર તાલુકા પંચાયત કેવી મુક્ત થઈ ગયા છે એટલે અત્યાર સુધીમાં બત્રીસે ગ્રામ પંચાયત કેવી મુક્ત થઈ ગયા અને આપણા ચોરાસીમાં બત્રીસ થઈ ગયા છે હજી વામન કરવાની બાકી છે તો આપણા જો જે ફંક્શન રાખ્યા છે તેમાં તાલુકાના ડીડીઓ સાહેબ તાલુકા પ્રમુખ અને સરપંચશ્રી સરપંચશ્રીને જો મેલ અધિકારી એ જિલ્લામાંથી આપણા ડીડીઓ સાહેબ હાજર હતા એ સંદર્ભે આપણા જે ફંક્શન રાખ્યા અને બધાને સન્માન કર્યા એની માટે મીડિયાને પણ જાણકારી આપો છો કે બધાને પબ્લિકની પણ આ મીડિયા સુધી મેસેજ પહોંચે I do